2 1 2, 2 2 4, 2 તરી 6, 2 ચોક 8, 2 પંચા 10. ઓહો, ghadiya આવડી ગયા. ghadiya કેવી રીતે શીખવા? બેનો ઘડિયો આવડી ગયો હતો. હા, 2 1 2, 2 2 4, 2 તરી 6, 2 ચોક 8. ઘડિયાની વ્યાખ્યા કંઈક અલગ છે ભાઈ. ghadiya બધાને ghadiya આવડે છે, પણ ખરેખર આવડે છે? ghadiya ક્યારે સક્સેસ થાય? જો તમને વચ્ચેથી ગમે ત્યારે પૂછવામાં આવે અને સાચો જવાબ આવે તો તમે કહી શકો કે હા, મને ghadiya આવડે છે. આપણે ghadiya બોલીએ છીએ, બરાબર ને? હું એમ કહું કે આઠે પંચા અને પાંચ અઠા બંને ghadiya આવડે તો આપણે કહી શકીએ કે હા, ghadiya પાકા છે. તો ghadiya આપણે પાકા નથી. હવે એ કઈ રીતના આપણે સાબિત કરી શકીએ કે ખરેખર તમને ghadiya આવડે છે? વિદ્યાર્થી ghadiya બોલી જશે, 1થી 10 સુધીના ghadiya gan ગાઈ શકશે, પરંતુ એ વિદ્યાર્થીને તમે અર્ધ વચ્ચેથી પૂછો તો કદાચ એ પહેલેથી શરૂઆત કરશે. જેમ કે હું એમ કહું કે 7 છંગ કેટલા થાય, તો એ શું કરશે? 7 1 7, 7 2 14, 7 3 21, 7 ચોક, આ રીતે કરશે. ના, સીધે સીધો જવાબ આપણે આપતા શીખવાનો જે છે. હવે આ તમારે જાણવું હોય તો તમે એક એમની જોડે ચિઠ્ઠીવાળી રમત રમાડી શકો છો. એ ચિઠ્ઠીવાળી રમતમાં શું હોય છે? તમારે આપણે જાણીએ છીએ કે જે 0થી 9 સુધીના અંક, એટલે કે આપણે 9 સુધીના અંક એટલે કે 9 સુધીના અંક નહીં પણ 0થી 10, બરાબર ને? તો એવી તમારે 4 4 ચિઠ્ઠી બનાવવાની રહેશે. કેટલી? 4 4 ચિઠ્ઠી બનાવવાની રહેશે. એટલે ટોટલ 44 ચિઠ્ઠી બનશે. કેટલી બનશે? 44 ચિઠ્ઠી બનશે. આપણે 0થી 10 નંબરવાળી ચિઠ્ઠી બનાવવાની જે છે, એટલે 4 4 ચિઠ્ઠી બનાવવાની, જેથી કરીને 44 ચિઠ્ઠી બનશે. હવે આ જે ચિઠ્ઠી બની જાય છે એને આપણે એક તમારી પાસે કોઈ પણ સાધન હોય, બાઉલ ટાઈપ જે કોઈ પણ સાધન હોય, એની અંદર આપણે એની અંદર આ બાઉલમાં મૂકવાની જે છે ચિઠ્ઠીને. આ રમત તમે તમારા મિત્ર, તમારા ભાઈબંધ, ભાઈ બહેન, મમ્મી પપ્પા કોઈ પણ સાથે તમે રમી શકો છો. ચલો, તમે બેની ચિઠ્ઠીવાળી રમત રમો છો. આપણે બેના ઘડિયાની તૈયારી કરવાની છે, તો તમે કોઈપણ સંખ્યાને બે વડે કઈ રીતના ગુણી શકાય, કોઈપણ સંખ્યા હોય, ભલે તે પછી 2 અંકની હોય, 3 અંકની, 4 અંકની, બરાબર ને, એ ગમે એટલા અંકની હોય, પણ એને 2 વડે ગુણતા તમે તરત જવાબ આપી શકો, એ તમારે ચકાસવું છે. તો આપણે આ ચિઠ્ઠીવાળી રમત જોઈએ. બેની ચિઠ્ઠીવાળી રમત રમો છો એટલે તમારા મગજમાં 2 અંક પાક્કો છે. તમારા મગજમાં 2 અંક આવી ગયો છે. જોજો હો આગળ, તમારા મગજમાં 2 અંક તો છે જ. હવે તમે બાઉલમાંથી કોઈ ચિઠ્ઠી ઉપાડો છો, કોઈ પણ એક ચિઠ્ઠી ઉપાડવાની છે આપણે, તો તમે બાઉલમાંથી એક ચિઠ્ઠી ઉપાડો છો, માની લો કે આવ્યા 5, તો સીધે સીધું તમારે જવાબ આપવાનો છે. ઝડપથી તમારે જવાબ આપવાનો છે. તમારા મગજમાં શું છે અત્યારે? 2 છે. બાઉલમાંથી શું નીકળ્યું? 5 અંકની ચિઠ્ઠી નીકળી. તો સીધે સીધું તમારે 2ને 5 વડે ગુણીને જવાબ આપવાનો છે. જવાબ આપી દીધો 10. રાહ નથી જોવાની, બીજી ચિઠ્ઠી તરત જ ઉપાડવાની જે છે. ચિઠ્ઠી નંબર આવી 7, તો સીધે સીધો તમારે જવાબ આપવાનો છે કેટલો? 14. આવી રીતને વારાફરતી દરેક તરત જ જવાબ તમારે આપવાનો છે. અને તમારો જવાબ જો પૂરેપૂરો સાચો હોય, બધી ચિઠ્ઠીમાં જો તમારો જવાબ સાચો પડે તો તમે કહી શકશો કે હા, ડન, મને ghadiya આવડે જ છે. તો આવી રીતના તમે ચકાસણી પણ કરી શકો છો. નેક્સ્ટ ચિઠ્ઠી તમારી કોઈ પણ આવી શકે છે, તો તમારી પાસે જવાબ હોવો જોઈએ. જેમ કે તમે તમારા મગજમાં 2 છે, બાઉલમાં નાખતા તમારી પાસે ચિઠ્ઠી નંબર આવે છે 8, પછી આવે છે 6, પછી આવે છે 5. તો વારાફરતી જે જે ચિઠ્ઠીનો ક્રમ આવે એટલે કે નંબર આવે છે એમના માટે કયો કયો જવાબ છે એ તમારી પાસે તરત જ જવાબ હોવો જોઈએ. હવે જેમ જેમ તમે આ જવાબ આપતા જાઓ છો તેમ તેમ ચિઠ્ઠી બહાર કાઢી મૂકતા જવાની છે. હવે તેવી જ રીતે બેના ઘડિયાની વચ્ચેથી પૂછે અને ભૂલ ના પડે તેવી રીતના તમે પ્રેક્ટિસ કરી શકો છો આ રીતે, તો તમારો ઘડિયો પાકો છે આપણે એમ કહી શકીએ.
અહીંયા એક ખાસ બાબત એ છે કે કોઈપણ જે સંખ્યા જે છે, આપણે જાણીએ છીએ કે એકી અને બેકી સંખ્યા હોય છે, એકી અને બેકી સંખ્યા હોય છે કે જેમાં જવાબ હંમેશા બેકી સંખ્યા જ મળે છે. તમે પ્રેક્ટિસ કરી શકો છો કે કોઈપણ માની લો કે બેના ઘડિયાની શરૂઆત કરીએ તો બેનો ઘડિયો બોલીએ તો બે એકુ બે, જવાબ શું આવ્યો? બે આવ્યો, એ બેકી સંખ્યા થઈ. ફરી પાછા બે દુ ચાર, એટલે કે બેને બે સાથે, બંને બેકી બેકી સંખ્યા છે, બે ગુણ્યા બે, બંને બેકી બેકી સંખ્યા છે એટલે જવાબ આવ્યો ચાર, એ પણ બેકી સંખ્યા છે. અહીંયા તમે જોજો બે તરી એટલે કે બે ગુણ્યા ત્રણ, ત્રણ એકી સંખ્યા છે અને જવાબ આવે છે બંનેને ગુણતા છ. હવે છ એ બેકી સંખ્યા છે, એટલે આના ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ કે કોઈપણ સંખ્યા હોય એ ભલે એકી હોય કે બેકી હોય, એકી હોય કે બેકી હોય, એનો બેકી સંખ્યા સાથે ગુણાકાર કરતા જવાબ આપણને હંમેશા બેકી જ મળે છે. એનો જવાબ હંમેશા બેકી જ મળે છે. આ ખાસ ધ્યાનમાં આપણે રાખવાની છે. આપણી પાસે અહીંયા અમુક એવા ગુણાકાર મેં લીધા છે કે જે તમે જોઈ શકો છો કે એને આપણે બે વડે ગુણાકાર કરવાનો છે. હવે બે વડે ગુણાકાર કરતાં જે સંખ્યા સાથે ગુણાકાર કરતા, એટલે કે જે સંખ્યા એકી અને બેકી, એકી અને બેકી, કોઈ પણ તમને સંખ્યા અહીંયા આપવામાં આવી છે, જવાબ હંમેશા તમને શેમાં મળશે? બેકી સંખ્યામાં જ મળશે. આ રીતે તમે પ્રેક્ટિસ કરી શકો છો. ઓકે, ત્યાર પછી આપણે લેખિત પ્રેક્ટિસ કરવાની છે. હવે પછીનો જે મુદ્દો આવે છે એ લેખિત પ્રેક્ટિસ માટેનો જે છે. હવે આમાં શું કરવાનું જે છે કે કોઈપણ એક સંખ્યા જે છે એને આપણે બે વડે ગુણાકાર કરવાનો છે. એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ 89 એટલે કે 89 ગુણ્યા 2, 89 ગુણ્યા 2 લઈ લીધા. હવે આમાં તમે જોવાનું છે કે 89 ગુણ્યા 2 છે કે જેમાં 89માં પ્રથમ અંક છે 8 અને બીજો અંક છે 9, એને આપણે ગુણ્યા 2 સાથે ગુણાકાર કરવાનો જે છે. તમારે શું કરવાનું? બેનો જે બે સંખ્યા છે એ બેનો 8 સાથે ગુણાકાર કરો, શું મળશે? 16. બેનો 8 સાથે ગુણાકાર કરતાં મળશે 16, એટલે આપણે 16 લખ્યા. ત્યાર પછી જે 9 છે એ 9નો 2 સાથે ગુણાકાર કરો, મળશે 18. એટલે તમે અહીંયા 16 અને 18 લખ્યા. હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, 16 જે છે એ ડાબી બાજુ છે અને 18 જમણી બાજુ છે. અહીંયા એક ખાસ ધ્યાનમાં રાખવાનો નિયમ છે કે જે જમણી બાજુની જે સંખ્યા છે જો બે અંકમાં આવે, જમણી બાજુની સંખ્યામાં જો બે અંક આવે તો એમાંથી બે અંકમાંથી કે જે પ્રથમ અંક જે છે, પ્રથમ અંકને તમારે ડાબી બાજુની સંખ્યામાં ઉમેરવાની છે. એટલે કે અહીંયા આપણને 16 અને 18 મળ્યા. હવે 18માં જે 1 છે, પ્રથમ અંક 1 છે, 1ને તમે 16માં ઉમેરો એટલે એ જવાબ આવશે 17. અને બેઠા બેઠા જે 8 જે છે એ ત્યાંને ત્યાં જ આપણે મૂકીશું. એટલે કે જમણી બાજુની જે એકદમ જમણી બાજુની જે સંખ્યા 8 છે એ બેઠી બેઠી ત્યાં જ આપણે મૂકવાની છે. ફક્ત 1ને આપણે 16માં ઉમેરવાની છે. એટલે અહીં આપણો જવાબ આવશે 178, મતલબ કે 178 જવાબ મળે છે. કહેવાનો મતલબ કે જમણી બાજુમાં બે અંક મળે તો પહેલા અંકને આગળ ઉમેરી દેવાનો, પહેલા અંકને આગળ ઉમેરી દેવાનો. તો 16માં 1 ઉમેરો એટલે મળશે 178. ઉમેરવાના હવે ખાસ ઉમેરવાના ક્યારે? દરેક વખતે ના ઉમેરાય. ઉમેરવાના ક્યારે? જ્યારે જમણી બાજુમાં બે અંકની કોઈ સંખ્યા બને ત્યારે તમારે ઉમેરવા, બાકી ઉમેરવા નહીં. જો એક અંકની સંખ્યા મળે ત્યારે ઉમેરવા નહીં. આગળ પ્રેક્ટિસ કરીએ એટલે ખબર પડે આપણને. બીજી સંખ્યા છે આપણી પાસે 48 ગુણ્યા 2. કઈ સંખ્યા છે? 48 ગુણ્યા 2. હવે તમને ખબર પડી ગઈ હશે, બરાબર? 48માં જે 4 છે, 4નો આપણે 2 સાથે ગુણાકાર કરીએ એટલે 8, પછી 8નો 2 સાથે ગુણાકાર કરીએ એટલે 16. એટલે આપણને મળે છે ડાબી બાજુ 8 મળે છે અને જમણી બાજુ 16. હવે તમે જોઈ શકો કે 16 જે છે એ જમણી બાજુ જે છે એમાં 16માં 1 જે છે 1ને આપણે 8માં ઉમેરીએ, 1ને 8માં ઉમેરી દઈએ એટલે 9 થઈ, 6 ત્યાં ને ત્યાં જ રહેશે એટલે જવાબ મળે 96. આ રીતે તમે ફટાફટ જવાબ આપી શકો, ભલે તમને 48નો ઘડિયો ના આવડે, 48નો ઘડિયો ના આવડે, પરંતુ તમને નિયમ ખબર હોવો જોઈએ, બરાબર ને? કે કોઈપણ જે સંખ્યા જે છે એને બેકી સંખ્યા સાથે ગુણાકાર કરતાં જવાબ બેકી જ મળે છે. આગળ જોઈએ 54 ગુણ્યા 2. હવે આની અંદર ખાસ ધ્યાન રાખજો કે 54 ગુણ્યા 2 છે.
એટલે આપણે 2ને 5 સાથે પહેલાં ગુણાકાર કરીએ, મળશે આપણને 10. એટલે ડાબી બાજુ આપણે લખી દઈએ 10. પછી 2ને 4 સાથે ગુણાકાર કરો એટલે મળશે જમણી બાજુ 8. હવે અહીંયા જમણી બાજુ 8 મળ્યા, અહીંયા એક અંકની સંખ્યા મળી. કેટલા? એક અંકની સંખ્યા મળી. તો ઉમેરવા પડશે? ડાબી બાજુમાં ઉમેરવા પડે? ના, કારણ કે જમણી બાજુમાં એક જ સંખ્યા મળી છે એટલે અહીંયા ઉમેરવાની જરૂર નથી. તો જે તમને સંખ્યા મળી છે એ સીધે સીધે લખી દેવાની. એટલે કે ડાબી બાજુમાં 10 અને જમણી બાજુમાં 8, આમાં કોઈ ઉમેરવાના કે નથી, એટલે આપણે લખીશું 108. સમજાઈ ગયું? આગળ નેક્સ્ટ 14 ગુણ્યા 2. હવે 14 ગુણ્યામાં 2 જે છે એમાં પણ આ જ પ્રમાણે 2ને કોની સાથે ગુણાકાર કરવાનો? 2ને 1 સાથે ગુણાકાર કરો એટલે 2 એકુ 2. પછી 2ને 4 સાથે ગુણાકાર કરો, 2 ચોક 8, એને લખી દો. ડાબી બાજુ શું આવશે? 2, જમણી બાજુ 8 આવશે. જમણી બાજુ એક અંકની સંખ્યા છે એટલે ઉમેરવાની જરૂર નથી. ઉમેરવીશું ક્યારે? જ્યારે બે જમણી બાજુમાં બે અંકની સંખ્યા મળે એ સમયે. જમણી બાજુમાં બે અંકની સંખ્યા મળે એ સમયે. હવે આગળનો મુદ્દો આપણે જોઈશું. આ થઈ લેખિત પ્રેક્ટિસ. હવે પછીની જે છે એ લેખિત પ્રેક્ટિસની સાથે સાથે મૌખિક પ્રેક્ટિસ. એટલે અહીંયા આપણે લખ્યા વગર જવાબ આપવાનો છે, લખ્યા વગર જવાબ આપવાનો છે. તમે એકવાર લખી શકો, પરંતુ જવાબ આપણે ડાયરેક્ટ આપવાનો છે. એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ 74 ગુણ્યા 2, 74 ગુણ્યા 2. હવે આપણે પેન વગર મનમાં આપણા મગજમાં બે અંક છે ફીટ. મનમાં તમારે ચિંતન કરવાનું કે બેને હું કઈ સંખ્યા સાથે ગુણાકાર કરવાનો? 7 સાથે. બેને આપણે 7 સાથે ગુણાકાર કરીશું, બરાબર? આપણને ખબર હોવું જોઈએ કે બેને 7 સાથે ગુણાકાર કરતાં શું જવાબ આવે? 14 આવે, બરાબર? ત્યાર પછી ચાલ 14ને આપણે યાદ રાખીશું. હવે બેને 4 સાથે ગુણાકાર કરો એટલે 8. બેને 4 સાથે ગુણાકાર કરો એટલે 8. હવે પહેલાં 14 આવ્યું, પછી 8 આવ્યા, એટલે કહેવાનો મતલબ કે 14 છે એ ડાબી બાજુ છે અને 8 જે છે એ જમણી બાજુ છે. એટલે જમણી બાજુ એક અંકની સંખ્યા છે એટલે ઉમેરવાની કોઈ જરૂર નથી. એટલે આપણે સીધે સીધું લખી દઈશું 148. એ જ પ્રમાણે 83 ગુણ્યા 2, એમાં પણ તમારે જોવાનું કે 2ને 8 સાથે ગુણાકાર કરો 16, એટલે કે ડાબી બાજુ 16 મળશે. 2ને 3 સાથે ગુણાકાર કરો, જમણી બાજુમાં 6 મળશે. જમણી બાજુ એક જ અંકની સંખ્યા મળી, ઉમેરવાની કોઈ જરૂર નથી. 166. 37 ગુણ્યા 2, એમાં તમે જુઓ, 2ને 3 સાથે ગુણાકાર કરો, 6, એટલે કે ડાબી બાજુ 6 મળ્યા. જમણી બાજુ 2ને 7 સાથે ગુણાકાર કરો, 14 મળ્યા. હવે અહીં જોજો, જમણી બાજુ બે અંકની સંખ્યા મળી, એટલે આપણે શું કરવાનું છે? એમાંથી એક અંક એટલે પ્રથમ અંકને ડાબી બાજુમાં ઉમેરવાનો છે, એટલે કે 6માં ઉમેરવો પડશે. એટલે શું મળશે આપણને? 6માં 1 ઉમેરીશું એટલે 7, અને જે 4 છે એ ત્યાંના ત્યાં, એટલે જવાબ મળશે 74. આ રીતે આપણે મૌખિક રીતે પણ આપણે જવાબ આપી શકીએ. હવે પછીના જે નેક્સ્ટ દાખલા એ નેક્સ્ટ વિડીયોમાં તમે જોઈ શકશો. આભાર.